આગામી 48 કલાકના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, જાણી લો કે અત્યારે હવામાનને લઈ શું મોટી હલચલ આવી રહી છે સામે. હવામાન વિભાગ ભલે દોસ્તો રાજસ્થાન પર સક્રિય, અત્યારે અમે તમને જે વેલમાર્ક લો પ્રેશર બતાવી રહ્યા છે તે ડિપ્રેશનમાં જાહેરાત ન કરે, પરંતુ અત્યારે રાજસ્થાન પર સક્રિય આ સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ ગઈ છે અને દોસ્તો, અત્યારે આ સિસ્ટમના વરસાદી વાદળાઓ ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં તીવ્ર કડાકા અને ભડાકા સાથે જળ બંબાકારનો દોસ્તો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે આજની રાત્રિએ સૂતા પહેલા. તો બીજી તરફ આવનારી 48થી 72 કલાક રાજ્યના આ વિસ્તારના લોકો કાન દઈને સાંભળી લે, કારણ કે અમુક વિસ્તારમાંથી 15થી 20 ઇંચના વરસાદી આંકડાઓ આવશે સામે. અત્યંત ભયંકર વરસાદ અમુક વિસ્તારોમાં પડવાની સંભાવના ઊભી થઈ છે દોસ્તો. ખાસ અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ માહિતીને પણ અંત સુધી જોઈ લેજો. આજના 10 મિનિટના વિડીયોને એક મિનિટ પણ સ્કીપ કર્યા વિના અંત સુધી જાણી લેજો. અમે તમને તમારા વિસ્તારમાં કયા પ્રકારનું અત્યારે લેટેસ્ટ હવામાન વિભાગે દોસ્તો રેડ, ઓરેન્જ કે પછી યલો એલર્ટ આપ્યું, કારણ કે સૌરાષ્ટ્રનો પણ વારો આવશે. કચ્છના ભાગોમાં હજુ અતિ ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાત તો ગમરોળાવાની અંદર, જેમાં અમુક વિસ્તાર તો દોસ્તો પાણીની અંદર ગળાડૂબ થઈ જવાનો છે. આ તમામ અપડેટો એક પછી એક જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો આજે પડેલા વરસાદી આંકડાઓ આપને જણાવીએ તો બપોર સુધીની અંદર દોસ્તો દક્ષિણ ગુજરાતમાં આજે વલસાડમાં રેડ એલર્ટ હતું ને તે જ પ્રમાણે કપરાડાની અંદર 6.18 ઇંચ સુધીનો વરસાદ કપરાડામાંથી સામે આવ્યો. તો રાજકોટ અને જૂનાગઢ, સાબરકાંઠાના જોઈ શકો, રાજકોટના પડધરી, જામકંડોરણા લાગુના વિસ્તારોમાં 2થી 3 ઇંચ સુધીના જળ બંબાકાર જેવા ભારે વરસાદ. સાબરકાંઠાના પોશીના, તાલોદ, પ્રાંતિજથી લઈ બોટાદ આજુબાજુના વિસ્તારોમાં પણ 2.4 ઇંચ સુધીનો વરસાદ. અરવલ્લીના ભિલોડાની અંદર દોસ્તો 1.7 ઇંચ સુધીનો વરસાદ. અને અત્યારનું અમે તમને સાંજ દરમિયાનનું ગુજરાતનું અત્યારનું સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ. અને દોસ્તો, રાજસ્થાન અત્યારે ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલી આ તસવીર અમે તમને લેટેસ્ટ બતાવી રહ્યા છીએ. ડિપ્રેશનવાળી વાવાઝોડા સમા જેવી વરસાદી સિસ્ટમના વાદળાઓ રાજસ્થાન, ઉત્તર જોઈ શકો કોટા, પાકિસ્તાન અને તે લાગુથી લઈ કચ્છના ભાગોની અંદર તીવ્ર મેઘગર્જના, વીજળીના એવા તે કડાકાને ભડાકા સાથે દોસ્તો કચ્છના એવા વિસ્તારો કે જ્યાં વરસાદની જરૂર હતી, જ્યાં ખાવડા આજુબાજુના વિસ્તારો હોય ત્યાં તીવ્ર મેઘગર્જના સાથેનો ભારે વરસાદ પડ્યો. પાટણ, રાધનપુર, તો અહીં તમે જોઈ શકો છો પાલનપુર, બનાસકાંઠા, દિયોદર, રોડાથી લઈ ભાટસણથી ડીસા વચ્ચેના પટ્ટામાં પણ એવી મેઘગર્જના થઈ હતી.
બનાસકાંઠા, મહેસાણા, પાટણના ભાગોમાં દોસ્તો મેઘ તાંડવનો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને અત્યારે સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રની અંદર પણ આ સિસ્ટમ દોસ્તો અત્યારે સમગ્ર ગુજરાતને વાદળોની ચપેટમાં લેતું જોવા મળી રહ્યું છે ને ગુજરાત અત્યારે ભારતના વાતાવરણમાં ટાર્ગેટ ઉપર આવ્યું હોય તેમ દોસ્તો અત્યારે આ ડિપ્રેશનની વરસાદી સિસ્ટમનો વરસાદ જોવા મળી રહ્યો છે અને હવે પછી અમે તમને જણાવીશું 72 કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં કેવા વરસાદની રહેશે સંભાવના. એ મોડલમાં જણાવતા પહેલાં સૌથી પહેલાં અમે તમને દોસ્તો અત્યારે જે લેટેસ્ટ અત્યારે ગુજરાતના આવનારી 24થી લઈ 48 કલાક દરમિયાન તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો જળ બંબાકારવાળો રાઉન્ડ જોવા મળે, જેમાં 7 સપ્ટેમ્બર સુધી આ વરસાદની ભૂકાવાળી ગતિવિધિ શરૂ રહેશે. તો આ ડિપ્રેશનની 8 અને 9 સપ્ટેમ્બરે પણ તમે જોઈ શકો છો ગુજરાતના તમામ ભાગોની અંદર 9 તારીખ સુધી વરસાદી રાઉન્ડ રહેશે. આમ હવામાન વિભાગે દોસ્તો અત્યારે જે લેટેસ્ટ આગાહીના નકશાઓ રજૂ કર્યા છે, જેમાં દોસ્તો ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમની અંદર તો પવનો ફૂંકાવાની પણ સંભાવનાઓ રહેશે. હવામાન વિભાગે દોસ્તો 40થી લઈને 50 અમુક સેન્ટરોની અંદર તો કિલોમીટરની ઝડપના પવન સાથેના અતિ ભારે વરસાદો પડે તેવું અત્યારે થંડરસ્ટોર્મ સાથેની આગાહી આપવામાં આવી. અને તમે દોસ્તો આજની રાત્રિ માટેનો ગુજરાતનો લેટેસ્ટ અત્યારનો મેપ જોઈ શકો છો, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી આ 4 જિલ્લાની અંદર આજે રાત્રે અત્યંત જળ બંબાકારનો ભયંકર વરસાદ પડે જેનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલું છે. ઉત્તર ગુજરાતની અંદર દોસ્તો 2017ની સાલની અંદર બનાસકાંઠાના ભાગોમાં જે ભયંકર વરસાદ પડ્યો હતો અને પૂરની જે સ્થિતિ ઊભી થઈ હતી, ડ્રોનના માધ્યમથી જે દ્રશ્યો આવ્યા હતા ને દોસ્તો વિમાનથી લોકોને રેસ્ક્યુ કરવાની જે ફરજ પડી હતી, તેવા વરસાદની આવનારી 48 કલાકમાં સંભાવના બની છે ને જેને જોતા તમે જોઈ શકો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના ભાગો હોય તો એ લાગુના સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને રાજકોટ માટે પણ અત્યારે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલું છે. કચ્છમાં આજે ભારે તીવ્ર મેઘગર્જના સાથેનો અતિવૃષ્ટિ જેવો ભારે વરસાદ પડે તો બીજી તરફ દોસ્તો મોરબી, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહેસાણા, બોટાદથી લઈ જૂનાગઢ, જામનગર, દ્વારકા, પોરબંદરના ભાગોમાં પણ અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપી દીધા છે. દક્ષિણ ગુજરાતની અંદર દોસ્તો ગઈકાલની રાતે સુરત, ભરૂચ, વડોદરાના ભાગોમાં જે ભારે વરસાદ પડ્યો તે વરસાદની ગતિવિધિ હજુ પણ શરૂ રહી શકે, પરંતુ તે વિસ્તારો માટેના વરસાદના જોખમનું કલાકો પૂર્ણ થઈ હવે પછીની જોખમી કલાકો ઉત્તર ગુજરાત, કચ્છ અને તે લાગુના સૌરાષ્ટ્રના ભાગો માટે રહેશે. અને તમે અહીં 7 સપ્ટેમ્બરની આગાહી પણ જોઈ શકો, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે આપી દીધું છે.
દોસ્તો, માત્ર આજ નહીં, જોઈ શકો છો 8 તારીખે પણ આ ડિપ્રેશનની અસરની કારણે ગુજરાતના ઉત્તર કચ્છથી પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે.
અને ત્યારે હવે પછી આપણે અહીં દોસ્તો મોડલની અંદર જાણી લઈએ કે આવનારી કલાકોની અંદર જેમાં ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની ચેતવણી રહેશે.
સાંજના સમયગાળા પછીથી લઈ અત્યાર સુધીની અંદર દોસ્તો કચ્છના, ઉત્તર ગુજરાતના જિલ્લાઓથી લઈ સૌરાષ્ટ્રથી લઈ મધ્ય પૂર્વ ગુજરાતના ઘણા જ જિલ્લાઓની અંદર તીવ્ર કડાકા અને ભડાકા સાથેનો ભયંકર વરસાદ અમુક વિસ્તારોમાં પડી રહ્યો છે અને હજુ પણ
આ વરસાદ સતત પડશે ને જેમાં વરસાદનું જોર આવનારી 48 કલાકની અંદર દોસ્તો બનાસકાંઠાના રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર
અત્યંત ભારે બનવાનું. અને જાણી લેજો દોસ્તો, તમે અહીં જોઈ શકો છો બનાસકાંઠાના રાજસ્થાન લાગુના ધાનેરા આજુબાજુના વિસ્તારો હશે, આ સાથે અંબાજી, આબુ રોડ
એ વિસ્તારોની અંદર દોસ્તો જોઈ શકો છો આવનારી કલાકોની અંદર 10થી 15 ઇંચના વરસાદી આંકડાઓ સામે આવી શકે છે.
તો આ સાથે પાટણના મોટા ભાગના વિસ્તારો, મહેસાણા, સાબરકાંઠાના ખેડબ્રહ્મા, ઈડરથી માંડી મહીસાગર, અરવલ્લીના વિસ્તારોથી લઈ
અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ હજુ દોસ્તો ભારે વરસાદ આવનારી કલાકોમાં પડે તેવી સંભાવના. સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ દોસ્તો બંધ પછી શરૂ થાય, બંધ શરૂ થાય તેમ શરૂ જ રહેશે ને જેને લઈ આજની રાત્રિ દરમિયાન ફરી વલસાડના કેટલાક વિસ્તારોમાંથી 5થી લઈ 6 ઇંચના વરસાદી આંકડાઓ સામે આવી શકે છે.
વલસાડ, નવસારી, બિલીમોરા, ડાંગ, આહવા, તાપી, વ્યારા, સુરતના ભાગોથી ભરૂચ માંડીને વડોદરા, આણંદ, ખેડા, ગોધરા, પંચમહાલ, દાહોદના વિસ્તારોમાં પણ હજુ હળવા મધ્યમથી લઈને અમુક સેન્ટરોની અંદર ભૂકા કાઢનારા વરસાદો પણ પડી શકે છે ને જેમાં
આજે રાત્રે તમે જોઈ શકો છો હવામાન વિભાગ દોસ્તો રાજસ્થાન પર જે અત્યારે વેલ માર્ક લો પ્રેશર છે તેને ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થાય તેવી જાહેરાત કરી દેશે ને ત્યાર પછી આ ડિપ્રેશન દોસ્તો ઉત્તર ગુજરાતના ભાગોમાં
ભારે પવન ફૂંકાવી શકે છે. કચ્છના દરિયાના કાંઠાના ભાગોમાં પણ પવન ફૂંકાવાની સંભાવના, તો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં પણ પવન ફૂંકાઈ શકે છે ને દોસ્તો
માછીમાર ભાઈઓને પણ અત્યારે દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે અને વીજળીના તીવ્ર કડાકા ભડાકા સાથે ઉત્તર ગુજરાતમાં મેઘ તાંડવનું અત્યારે ભીતિ સેવાઈ રહી છે અને ઉત્તર ગુજરાતના ખેડૂતો જોઈ લે, 7 તારીખની વહેલી સવારે આ સિસ્ટમનું કેન્દ્ર ધાનેરા અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા આ વિસ્તાર ઉપર આવી શકે છે ને જેને લઈ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણાથી લઈ ગાંધીનગર, અરવલ્લીના ભાગોથી પૂર્વ, મધ્ય, ઉત્તરના વિસ્તારોની અંદર અતિ ભારે તો અમુક સેન્ટરમાંથી દોસ્તો 20 ઇંચ કરતાં પણ વધુનો વરસાદ આવી શકે છે.
આ વરસાદી સિસ્ટમ દોસ્તો બંગાળની ખાડીમાંથી આવી મધ્યપ્રદેશના ભાગો પરથી પસાર થઈ રાજસ્થાનના ભાગો પર ગઈ અને ત્યાર પછી ત્યાંથી થોડો નાનો ટર્ન લઈ નીચે આવશે અને 7 તારીખની સવારથી બપોર સુધીની અંદર આ સિસ્ટમ રાજસ્થાન લાગુ ઉત્તર ગુજરાતના વિસ્તારો ઉપર આવવાની છે ને જેને લઈ તમે જોઈ શકો છો કચ્છની અંદર અત્યારે અત્યંત ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને આવનારી 48 કલાકમાંથી કચ્છના ઘણા જ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. કચ્છના અમુક સેન્ટરની અંદર રીતસરનું જળબંબાકાર જોવા મળશે અને અહીં તમે જોઈ શકો વધુ સંભાવના પૂર્વ કચ્છ લાગુના ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદથી ભાવનગરના વિસ્તારોમાં વરસાદની થોડી વધુ સંભાવના રહે તો પોરબંદર, જૂનાગઢ, દ્વારકા લાગુના વિસ્તારોમાં પણ છૂટો છવાયો અમુક વિસ્તારોમાં હળવાથી 3 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવી શકે.
અને હવે અંતે દોસ્તો અહીં તમે જોઈ લેજો, આવનારી 24 કલાક ગુજરાતની અંદર પૂરની સ્થિતિ ઊભી થવાની આગાહી હવામાન વિભાગે કરી છે અને જેને લઈ ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાંથી આ પૂરની સંભાવના વધુ વ્યક્ત કરવામાં આવી છે.
અમદાવાદ, આણંદ, અરવલ્લી, ભરૂચ, બનાસકાંઠા, દાદરાનગર હવેલી, પંચમહાલથી જોઈ શકો ગુજરાતના.